નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાપોલીસ ઝોન 2 મંજીતા વણઝારાની અધ્યક્ષતામાં ગુનેગારોને સુધારવા માટેની સમજ આપવામાં આવી હતી, જેમાં ઝોન 2ના એસીપી સાહેબ અને પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં ઝોન 2 વિસ્તારના ગુનેગારોને કાયદા પ્રમાણે રહેવા અને ગુનાખોરી નહીં કરવા ઝોન 2 દ્વારા સમજ આપવામાં આવી. તો સાથે ગુનાખોરીમાં પકડાયેલ આરોપી હવેથી ગુનાખોરીના રસ્તે ન જાય તે માટે પોલીસ મેન્ટર રાખવાની સૂચના આપવામાં આવી હતી, જે મેન્ટર ગુનેગારો પર નજર રાખીને ફરી ગુનાખોરી ન કરે તે માટે તેને સમય સમયે તેની વિગત જણાવવા પોલીસને સૂચના આપવામાં આવી હતી. ગુનેગારોએ પણ હવેથી ગુનાખોરી નહીં કરીને કામ કરીશું તેમ જણાવ્યું હતું. આ પ્રોગ્રામ આવેલ કેટલાક ગુનેગારો સુધરી ગયા છે અને પોતપોતાના રીતે નોકરી ધંધા કરી રહ્યા છે તેમ કેટલાક ગુનેગારોએ જણાવ્યું હતું.
છે ને, ઈશ્વર ચોરી કરતા કરતા મોટી ચોરી કરી, મોટી ચોરી કરતા કરતા કોઈ એવા મારામારી કરી હતી? મોટી મારામારી હતી તો કેમ મારામારીના લખાણ સુધારે છે કે નથી સુધારતા? હે ને? તો આપણે બધાએ આ શાના માટે કર્યું છે? મેન્ટર છે શું ખબર તમને? કે આપણે बहुत बहुत बढ़िया. आपको कौन रोज फोन करता है, कौन आपका ध्यान रखता है? Very good. તો એમની સાથે તમને ઇન્ફોર્મેશન પણ બીજા મળતી હશે ને? બીજા ગેંગ્સ હોય તો એ લોકોને કેવું આપણને વેર અબાઉટ. મારી આ માથામાં લાગેલું અશોક સ્તંભ લેખે આ લોકોને પહેરવા મળે? અશોક સ્તંભ આપણને મળે છે?